કુતિયાણા શહેરમાં વહીવટદારના શાસનમાં પીવાના પાણીને લઈને લોકો વલખા મારી રહ્યા છે. છેલ્લા ઘણા લાંબા સમયથી શહેરને પૂરતું પાણી ન મળતા અંતે પાલિકાના પ્રમુખે લોકોના હિત માટે થઈને પાણીની પાઇપલાઇન તોડવી પડી રહી છે. કુતિયાણા શહેરમાં પાલિકાના પૂર્વ પ્રમુખના જણાવ્યા મુજબ છેલ્લા દોઢેક વર્ષથી લોકોને પીવાનું પૂરતું પાણી મળતું નથી. વહીવટદારના શાસકમાં લોકોને પાણી માટે વલખા મારી રહ્યા છે. જે બાબતે પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા સહિતના આગેવાનોએ અનેક વખત અગાઉ તંત્રને રજૂઆતો કરી છે, એમ છતાં કોઈ નિરાકરણ ન થતાં અંતે પાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેને કુતિયાણા બાયપાસ પાસે આવેલી porbandar અને ઉપલેટાને જોડતી નર્મદાની પાઇપલાઇનમાં જેસીબીની મદદથી તોડફોડ કરી કુતિયાણાવાસીઓને પાણી આપવા પ્રયાસ કર્યો હતો.
બેન, કુતિયાણામાં 10 દિવસે પાણી આવી રહ્યો છે અને હાહાકાર મચી રહ્યો છે. દરેક વાર પાણીની સમસ્યા ઊભી થઈ રહી છે. આજે નગરપાલિકાની જે પાઇપલાઇન છે એ પાઇપલાઇનને પણ પાણી નતું આવતું, ત્યારે બીજી અન્ય પાઇપલાઇન તોડવામાં આવી રહી છે. શું કહેશો?
છેલ્લા દોઢ વર્ષ ત્યાં પાણીની આના પરિસ્થિતિ છે. વહીવટદાર શાસન આવ્યું, કોઈ બિલકુલ ધ્યાન નથી દેતા. કેટલી વખત અમે પ્રાદેશિક નિયામકમાં બીજું કયું કાર્યપાલ એન્જિનિયરની કેટલી વખત કીધું કે ભાઈ, જે ઉપલેટાથી લાઈન porbandar જાય એમાં અમને કુતિયાણાની લાઈન જોટ કરી દો, તમારે કાયમી માટેનો હક થઈ જાય. કોઈ જવાબ ન દીધો. અરજી ઓફિસવાળાએ કરી હતી, મારા શાસનમાં નથી કરી, આ શાસન પૂરું થયા પછી તો મેં જ કીધું કે નલથી જલની યોજનાની અરજી કરી દો. અરજી કરી, કોઈ અધિકારીએ જવાબ ન દીધો. તો અટાણે હું મજબૂર થઈ કે લાઈન મારે ફરજિયાત તોડવી પડી. નર્મદાથી 8 કેજીની લાઈન છે ગોળાઈની, એ લાઈન તોડે અને મારે કુતિયાણાની પાણી પૂરું પાડવું. એનાથી અધિકારીઓથી જે કરવું અને જે થાય એ કરી લે, પાણી વગર હું ગામને નહીં રાખા. એટલે અત્યારે મારે આ જેસીબી મગાવે ને ફરજિયાત ઉપલેટાથી porbandar લાઈન જાય નર્મદાની, એ લાઈન તોડવી પડી. એ લાઈન તોડે ને હું મારા ગામની પાણી પૂરું પાડી. બીજું અમારા ગામમાં કોઈ ઉપાય છે જ નહીં. દેવસીભાઈનું પાણી લીધું તો એ પાણી ઘટે, એક બોરનું પાણી થાય નહીં. 10 દી પાણી મળે. છેલ્લા 20-25 વર્ષ ત્યાં મેં કોઈ દિવસ 5 દી નહોતા થવા દીધા. તો મારું ગામ બહુ જ હેરાન છે. મારા નાગરિકોની મારે હું હોદ્દા ઉપર હોય કે ન હોય, મારી ફરજમાં આવે એની કાર્યરાતી જવાબ દેવો, સપોર્ટ દેવો એ મારી ફરજમાં આવે. એટલે મારા ઉપર અધિકારીઓની જે કરવું એ કરી લે, હું કોઈ દી કોઈથી બીતી નથી. એટલે મેં આજ લાઈન આ તોડે અને અમારી લાઈન જોટ કરી.
કુતિયાણા શહેરમાં 10 દિવસે પણ લોકોને પીવાનું પાણી મળતું નથી, ત્યારે લોકોની સમસ્યાથી કંટાળી પાલિકાના પૂર્વ પ્રમુખે આ પગલું ભર્યું છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.